અહીંયા આગળ જે ભારતીય જનતા પાર્ટીના નેતા હોય કે કોંગ્રેસના નેતા હોય, ક્યાંક ને ક્યાંક kaushik vekariya ઉપર જે આરોપ લગાવવામાં આવ્યા હતા પત્રિકામાં, એ આરોપ સાચા હોય તેવું કહેવું છે. કોંગ્રેસના નેતાઓ તો સ્પષ્ટપણે પહેલા જ દિવસે કહી રહ્યા છે, પ્રતાપ દુધાત હોય, વીજી ઠુમર હોય, જેની ઠુમર હોય, પરેશ ધાનાણી હોય, આ બધા સ્પષ્ટ રીતે માને છે કે kaushik vekariya ઉપર જે પ્રકારના આરોપ લગાવવામાં આવ્યા છે, ભ્રષ્ટાચારના આરોપ લગાવવામાં આવ્યા છે, તે આરોપ સાચા છે. પણ kaushik vekariya હવે એમને પોતે જ સાબિત કરવું પડશે કે જે આરોપ લગાવવામાં આવ્યા છે એ આરોપ ખોટા છે, કારણ કે આરોપ અહીંયા લાગી ચૂક્યા છે. kaushik vekariya પોતે જે છે એ આખી ઘટનામાં શંકાના દાયરાની અંદર છે, એટલે શંકાની સોય જે છે તે kaushik vekariya ઉપર છે. કૌશિક વેકરિયાએ સાબિત કરવું પડશે. એફએસએલના રિપોર્ટની પણ ખૂબ ચર્ચા થઈ કે payal goti જે છે, payal goti એવું કહી રહ્યા છે કે હા, પોતે કુરિયર કરવા ગયા હતા. અમુક એવા પોલીસને બચાવતા કે payal goti ઉપર આરોપ લગાવતા સીસીટીવી પણ રિલીઝ કરવામાં આવ્યા, પણ ક્યાં એનાથી એ પ્રૂવ નથી થતું કે પાયલ ગોટીને રાત્રે બાર વાગે અસંવૈધાનિક રીતે પોલીસ એના ઘરેથી નહોતી લઈ ગઈ, સાથે સાથે એને પટ્ટા નથી માર્યા અને એનું સરઘસ નથી કાઢ્યું. આ બધી જ વાત જે છે તે અહીંયા આગળ લગભગ હવે પુરવાર થશે, કારણ કે નિર્લિપ્ત રાય નિર્લિપ્ત રાયનો રિપોર્ટ જે છે તે હવે ડીજીપી પાસે પહોંચી ગયો છે. એવું કહેવાય રહ્યું છે કે નિર્લિપ્ત રાયનો જે રિપોર્ટ છે એ ડીજીપી પાસે પહોંચશે, એટલે ડીજીપી પોતે જે છે આ આખા મામલે ઇન્વેસ્ટિગેશનના આધાર ઉપર જે પોલીસ અધિકારી આની અંદર ઇન્વોલ્વ હતા તે અધિકારીઓની વિરુદ્ધમાં કાર્યવાહી કરશે. કારણ કે નિર્લિપ્ત રાયના રિપોર્ટની અંદર જોવાનું પણ રહેશે કે કોની કોને આની અંદર ઇન્વોલ્વ કરવામાં આવ્યા છે, કે કોના નામ લેવામાં આવ્યા છે. સાયબર ક્રાઇમના પણ ઘણા અધિકારીઓ હશે, ત્યાંને લોકલ એલસીબી જે છે તેના પણ ઘણા અધિકારીઓના નામ હશે. એટલે મોટા અધિકારીઓ, આ પહેલા ત્રણ જણાને તો સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે, પણ હવે જે બીજા અધિકારીઓ છે તેમના વિરુદ્ધમાં કાર્યવાહી પણ નિર્લિપ્ત રાયના રિપોર્ટ બાદ થઈ શકે છે.